અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલા મંગલદીપ સોસાયટી એક મકાનના સોના ચાંદીના ઘરેણા અને રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા 8,33,000ની ચોરીના પોલીસે એક રીઢા ચોરને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જે રૂમમાં સંજય ત્રિપાઠી તેમજ બીજા રૂમમાં સૂતેલી તેમની માતાના રૂમના દરવાજાને બહારથી બંધ કરી તસ્કરોએ એક રૂમમાં તિજોરી તોડી તેમાંથી રૂપિયા 8,18,000ના સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા 15,000 મળી કુલ કિંમત રૂપિયા 8,33,000ની ચોરી કરી ગયા હતા. જે અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ભરૂચ સી ડિવિઝન પોલીસ ભરૂચના કસક પાસેથી નવીનગરી વિસ્તારમાં રહેતો જસબીરસિંહ જોગિંદરસિંહ ટાંકની ધરપકડ કરી હતી અને તેની સઘન પૂછપરછ કરતા અંકલેશ્વર સારંગપુરની માલદીપ સોસાયટીમાં ચોરી કરી હોવાનું કબૂલાત કરતા ભરૂચ સી ડિવિઝન પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી મથકથી જાણ કરતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમે કબજો મેળવી જીઆઈડીસી પોલીસ મથક ખાતે લાવી વધુ તપાસ હાથ ધરી છે.